વધારે મોનતી એટલે આ શું કે Khunkhaar Meldi બેઠી હોય મને ગાડી લઈ આલે મોનું.
હા હા મારી, હા હા.
આ ગાડી આવી જાય જો.
48 કલાકની અંદર મારી ગાડી આવી ગઈ. ઘેરથી એવું કીધું કે જો ગાડી આવી જાય ને તો હું 5 રવિવાર ગાડી લઈને ફરીશ મારી. અને 48 કલાકની અંદર મારી ગાડી આવી ગઈ.
<laughs>
2 મહિનાથી ગાડી પાછળ પડ્યા હતા મારી, અને 48 કલાકની અંદર ગાડી આવી ગઈ મારી.
એટલે હવે પોસના 11 ભરશે રવિવાર. ચો જશે મૂળ ગમે તે કરીને મારા લાવા હતા.
હા મારી, હા
પેલા મોના ને એવું શું મોન તું તારી રીતે મોન, એવું જ ને.
હા. મારી એમને ચક્કર બહુ આવે છે.
તો આ તો વાત ચોયની ચોય લઈ જઈ, વાત તો પૂરી થવા દે. બધા ચા
મારી પહેલા રવિવારે મેં કીધું કે જઈએ, તો કે તું જઈ આય, હું બીજા રવિવારે આવીશ કે. પછી બીજા રવિવારે અંદર અમારે થોડોક પ્રોબ્લેમ થઈ ગયો મારી, તો એવાય થોડુંક બોલ્યા તો એમનું કામ બંધ થઈ ગયું. સાહેબનો ફોન સામેથી આવતો બંધ થઈ ગયો. મારી તને એમ પ્રાર્થના કરી મેં મનથી કે મારી એમનો ફોન સામેથી સાહેબનો આવે, તો બીજે જ દિવસે મારી ફોન 4 વાગે આવી ગયો મારી.
શું બોલ્યા તા?
મારી એટલે થોડીક એ કરી દીધી મા વિશે, હું થોડુંક આમ વધારે માનું તો એ થોડુંક એ થઈ ગયા વધારે.
પણ કેતો ખરી નહીં, દંડ આપું કેતો ખરી.
હા, મારી દંડ એમ કે હા હા બસ મારી એવું બોલ્યા તો હા એવું નહીં બોલ્યા મારી, પણ મનથી એવું મનમાં એવું વિચારતા તો મારી સપના મેં તમે આવી ગયા.
હા, એમ બધી Khunkhaar Meldi બધી. આ તો બધા ધતિંગ ના નાટક હોય. અરે મનથી તો એવું જ વિચારે.
એમને અમારા નણંદના ઘરે ગયા ને એમને સપનામાં મારી તમે આવી ગયા અને મને ઘેરે આવી કહ્યું કે મારી આવું એ થયું, તો મારી કે તું પ્રાર્થના કર અને એ થઈ જાય.
પછી
તો પેલા સાહેબે ફોન બંધ કરી દીધેલા. એ પછી બીજે દિવસે મારી મારા પપ્પાને મેં કીધું કે આવું થયું પપ્પા, તો કે તું મારીને પ્રાર્થના કર અને યાદ કર મારી કે તારું કામ થઈ જશે. અને બીજે દિવસે 4 વાગે સાહેબનો ફોન સામેથી આવી ગયો. મારી ફોન બંધ કરી સાહેબ બે ગયેલા.
<laughs> આ બધું કરવા પાછળ મૂળ મારા બનાવવા હતા તમને.
હા હા એ.
અને મારી ગાડીનું એવું બોલ્યા ઘેરથી હું આવું પણ કે મારી ગાડી આવી જાય તો હું આવું કે, તો મારી રવિવારે ના આવવા દીધો, 48 કલાકની અંદર ગાડી આવી ગઈ મારી.
તો જો તો ખરા એક જેવા ભક્તો આવે છે આવવાનું, એમાંય પાછી મને એમ કે છે તું સુવિધા કરી એટલે ગાડી લઈને આવ તો જ આવીએ.
હા મારી.
જાણે મારી હાથર આવતા હોય. બધા ચાવી જાણે કોઈ ગાડી તો હાલતું જ નહીં. બોલો કે મારી લો ગાડી લા ચાવી, કોઈ એવું નહીં કહેતું કે મારી ગાડી લા લો તમારી ગાડી એમ. નહીં, કોઈ વાંધો નહીં. મારી નાની ગાડી મને સારી લાગુ, મોટી ગાડી મને નહીં ફાવતી. લો રામ.